નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાની છે ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ, પેન્શનો તેમજ નિવૃત્ત કર્મચારીઓમાં આજથી 21/5 મિત્રો થી જલસા લેટેસ્ટ update મળી રહેશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો ગુજરાત મિત્રો, અત્યારે સમય બગાડતા વિડીયો શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના કર્મચારી માટે મોટા સમાચાર. 1 જુલાઈથી મોંઘવારી ભથ્થું 50% થઈ જશે. જાણો આપણે રાજ્યના કર્મચારીઓ માટે સારા સમાચાર. કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું ડીએ જુલાઈ 2024માં ફરી એકવાર વધવા જઈ રહ્યું છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર કર્મચારી માટે સારા સમાચાર. કર્મચારી મોંઘવારી ભથ્થું જુલાઈ 2024માં ફરી એક વધતું જશે અને મોંઘવારી ભથ્થામાં જે વધારો કરવામાં 1 જાન્યુઆરી અમલમાં આવશે. હવે બીજી 1 જુલાઈથી અમલમાં આવશે. તો મિત્રો, સરકાર જાન્યુઆરી ડીએમાં 4%નો વધારો કર્યો, જેના કારણે ડીએને વધીને 50% થઈ ગયો. હવે જોવાનું એ રહે છે સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કરે છે. સાતમા પગાર પંચના વધારો 1 જાન્યુઆરી 2024થી મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો મંજૂરી આપી હતી. હવે સરકારી કર્મચારી 6 ભથ્થા પર ટૂંક સમય વધારવામાં આવશે. Department of Personnel and Training DOPT અને 2 એપ્રિલ 24માં ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓને દ્વારા મેળવેલા ભથ્થા છોડવા માટે સૂચના જારી કરી છે. સૂચના જારી કરી છે તેને 2016ના મૂલ્યાંકન અને ભલામણ અનુસાર સાતમા પગાર પંચ રેલવે કર્મચારી, નાગરિક સંરક્ષણ અને કર્મચારીઓને સંરક્ષણ કર્મચારીઓ સહિત કેન્દ્ર સરકારી કર્મચારીઓને આપવામાં આવતા લાભોની ચર્ચા કરી છે. શું ડીએ વધી કેટલું વધશે? તો મિત્રો, ડીએ વધીને મોંઘવારી જુદા સરકાર મોંઘવારી ભથ્થા 4%નો 5 વધારો કરી શકે છે. જો સરકાર ડીએમાં 5% વધારો કરે છે, 1 જુલાઈના રોજ કર્મચારીનું ડીએ વધીને 50% થઈ જશે. રાજ્ય સરકાર કર્મચારી હાલમાં 46% મોંઘવારી ભથ્થું મળે છે અને આ જાન્યુઆરી 2024થી લાગુ પાડવામાં આવશે. ત્યારબાદ સરકાર કર્મચારી 46% મોંઘવારી ભથ્થું ડીએ મળે છે અને જાન્યુઆરી 2024 લાગુ કરવામાં આવશે. આ આગામી વધારો જુલાઈ 2024 લાગુ કરવામાં આવશે. જોકે મજૂરી ત્યાં સુધી સપ્ટેમ્બર હોઈ શકે છે. આપણે પાછલા વર્ષમાં રેકોર્ડ પર નજર નાખીએ, સરકાર સપ્ટેમ્બર સુધીમાં ડીએ વધારો કરવાની જાહેરાત કરી શકે છે તે, પરંતુ તેનો અમલ જુલાઈથી જશે, જુલાઈથી થશે એમ. રાજ્ય સરકારના કર્મચારીઓને માટે મોટા સમાચાર. મોંઘવારી ભથ્થામાં ઘરભાડું ભથ્થું, મોંઘવારી પરિવહન ભથ્થું, બાળકોનું શિક્ષણ ભથ્થું, પ્રવાસી દરમિયાન મુસાફરી ભથ્થું, ત્યારબાદ બાળકોનું શિક્ષણ ભથ્થું, પ્રવાસ અને પ્રતિનિયુક્તિ ભથ્થું, પેન્શન માટે નિશ્ચિત તબીબી ભથ્થું, ઉચ્ચ લાયકાત ભથ્થું. આ મિત્રો ભથ્થામાં જે મિત્રો ઉચ્ચ લાયકાત ભથ્થું, હાઉસ રેન્ટ એલાઉન્સ એચઆરએમાં ગુજરાત સરકારના કર્મચારી આનંદ મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2024થી લાગુ 4% વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી છે. મોંઘવારી ભથ્થામાં 4% વધારો કરવામાં આવ્યો છે. 4.45 લાખ કર્મચારીઓને 4.63 લાખના પેન્શનરોને તે લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં 8 માસ તફાવત રકમ 3 હપ્તા પગાર સાથે ચૂકવવામાં આવશે. એલટીસીમાં 10 પ્રાપ્ત રજાની રોકડ રૂપાંતર માટે પણ નિયમો બદલાયા છે. તો મિત્રો, બીજી મહત્વની બાબત એ છે કે કર્મચારીઓ ધ્યાનમાં રાખીને ત્રણ મહત્વના નિર્ણય લીધા છે. ગુજરાત સરકાર રાજ્ય સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી છે. જુલાઈ 2023થી અમલમાં આવે તે રીતે મોંઘવારી ભથ્થું 4% વધારવામાં આવ્યું છે. સરકારે જણાવ્યું છે કે રાજ્ય સેવાના પંચાયત સેવા તથા અન્ય મળીને 4.45 લાખ કર્મચારી, 4.63 લાખ પેન્શનનો લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારે 8 માસની તફાવત કરી છે, એટલે કે તે હપ્તા કરવામાં આવશે. આ હપ્તામાં રાજ્ય સરકાર જાહેરાત કરવામાં આવી છે કે જે એનપીએસ પસંદ કરનાર કર્મચારી 10% ફાળો આવશે અને જ્યારે રાજ્ય સરકાર 14%નો ફાળો આવશે. રાજ્ય સરકારના કર્મચારી કેન્દ્રના મોંઘવારી ભથ્થામાં 4% વધારો કરવામાં આવશે. 1 જુલાઈ 2023 લાગુ કરવામાં આવશે. રાજ્ય સરકાર પંચાયત સેવા તથા અન્ય 4.45 લાખનું કર્મયોગી અને 4.63 લાખ જેટલું નિવૃત્ત કર્મચારી એટલે લાભ તેમને પેન્શન મોંઘવારી ભથ્થામાં લાભ મળશે. ત્યારબાદ આ મુજબ જુલાઈ 2023 સપ્ટેમ્બર 2023 સુધીના તફાવત રકમ માર્ચ 2024 પગાર સાથે આપવામાં આવશે, જ્યારે ઓક્ટોબરથી ડિસેમ્બર 2023 એરિયર્સ રકમ એપ્રિલ 2024 પગાર સાથે અને જાન્યુઆરી ફેબ્રુઆરી 2024 મોંઘવારી ભથ્થાની એરિયર્સ રકમ મે 2024માં પગાર સાથે કર્મયોગ્ય ચૂકવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી ભરતી યોજના એનપીએસમાં કર્મચારી અને રાજ્ય સરકારના ફાળા અંગે પણ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તે મુજબ હવે એનપીએસ હેઠળ કર્મચારી 10% ફાળો ભરવાનો રહેશે, જ્યારે રાજ્ય સરકારને તેઓ સામે 14% ફાળો આપશે. ત્યારબાદ રહેશે રાજ્ય સરકારના તેમને 14% ફાળો આપશે અને બે મહત્વપૂર્ણ નિર્ણય વધુ કરવામાં આવે છે. એલટીસી માટે 10 પ્રાપ્ત રજાની રોકડ રૂપાંતર ચૂકવણી અગાઉ છઠ્ઠા પગાર પંચના પગાર ધોરણ અનુસાર થતી હતી, તે હવેથી સાતમા પગાર પંચના સુધારણા પગાર મુજબ ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ latest update. Thank you very much.